Welcome back અને મહત્વપૂર્ણ સમાચાર, સુરત વક્ફ બોર્ડની માંગ હાઈકોર્ટે ફગાવી છે. મનપાની જગ્યામાં વક્ફ બોર્ડ મિલકત નોંધાવવાની માંગ કરી રહ્યું હતું. ગુજરાત વક્ફ બોર્ડની બેઠકમાં રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે ગુજરાત વક્ફ બોર્ડે હાઈકોર્ટમાં અરજી કરી હતી. આ મામલે હુમાયુ સરાય નામે ઓળખાતી જગ્યાને લઈને રજૂઆત કરવામાં આવી હતી. વક્ફ મિલકત સૂચિત ટ્રસ્ટમાં નોંધાવવાની માંગ ફગાવી દેવામાં આવી છે. વધુ વિગત સાથે સંવાદદાતા દિવ્યા આપણી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, સમગ્ર મામલો શું હતો?
કૃષ્ણા, સુરત મહાનગરપાલિકાની કચેરીની જગ્યાએ જે બાંધકામ કરવામાં આવ્યું હતું તે વકફ બોર્ડની મિલકત હોવાની રજૂઆત સાથે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી હતી અને કેટલાક પુરાવા પણ, ઇતિહાસના પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. મુઘલ કાળમાં મિલકત હુમાયુ સરાય નામના વ્યક્તિની હોવાના કારણે વકફ બોર્ડની આ જમીન હોવાની વિવાદ જે છેલ્લા ઘણા સમયથી ચાલતો હતો, જેના ગુજરાત હાઈકોર્ટે આ અરજી છે તે રિજેક્ટ કરી છે અને સુરત મહાનગરપાલિકાની કચેરીની જગ્યાએ જે વકફ મિલકત હતી તે માલિકીની જ હોવાની કોર્ટે અવલોકન છે તે કર્યું છે. એટલે કે વકફ બોર્ડની બેઠકમાં જે અરજદાર દ્વારા રજૂઆત કરવામાં આવી હતી તમામ બાબતને ગુજરાત હાઈકોર્ટે નકારી છે. જી
જી જી, આભાર આપનો તમામ વિગત માટે.